આજે હું વાત કરીશ સ્પેશિયલ દિવાળી ઓફરમાં ફક્ત પાન કાર્ડ, આધાર કાર્ડ પર loan કેવી રીતે લઈ શકો, કેવી રીતે Apply કરવી, શું નિયમો છે, એની આખી પ્રોસેસ તમને જણાવીશ વિડીયોમાં. જો તમારે ઉતાવળ હોય છતાં પણ તમારે તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે Apply કરી શકો છો. કેવી રીતે પ્રોસેસ કરવી એ વિડીયોમાં આગળ વધારીશું. ડોક્યુમેન્ટની વાત કરું, પાન કાર્ડ, આધાર કાર્ડ અને ઇન્ટરનેટ બેન્કિંગ હોવું જરૂરી છે. પ્રોસેસ કરવા માટે શું કરવાનું છે એ હું
તમારે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં જઈને સર્ચ કરશો digifriend.xyz, તો તમને એક વેબસાઇટ આવશે. તે વેબસાઇટ ઓપન કરવાની છે. હું તમને સ્ક્રીન પર જે બતાવે છે, તો તમને એક વેબસાઇટ ઓપન થશે. વેબસાઇટમાં તમારે ફાઇન્ડ ટોપિક કરવાનો છે. તમારે જે કંઈ વસ્તુ જોઈતી હોય, loan, ઇન્વેસ્ટમેન્ટ અથવા કોઈ તમારે સ્ટોક માર્કેટ વિશે જાણવું હોય, કોઈ પણ તમારે ક્વેરી હોય તો સર્ચ કરી શકો છો. ત્યાંથી તમે લોનની એલિજિબિલિટી પણ ચેક કરી શકો છો તમે અહીંયાથી. ત્યારબાદ તમે ઈમેલ આઈડી, મોબાઈલ નંબર નાખીને તમે કોઈ અપડેટ હોય તે પણ જાણી શકો છો. આપણે વાત કરીશું હોમ ક્રેડિટની. મેં તમને ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તે લિંક જે ઓપન કરશો ને, તો ઓપન કર્યા બાદ તમને આ રીતનું વેબ પેજ દેખાશે. લિંક પર ઓપન કર્યા બાદ તે નિયમો લખેલા છે કે 2 લાખ સુધીની loan મળવાપાત્ર છે, ઇન્સ્ટન્ટ ઓનલાઈન એપ્રુવલ, 1 કલાકમાં ડિસબર્સમેન્ટ અને કોઈ હિડન ચાર્જિસ કે કોલેટરલ સિક્યુરિટી નથી, એટલે કોઈ તમારે ગીરવે મૂકવાનું નથી. એલિજિબિલિટી ચેક થશે, ત્યારબાદ એપ્રુવલ આવશે અને ત્યારબાદ તમારે એકાઉન્ટમાં પૈસા. આ ત્રણ સ્ટેપ છે. મેઇન ડોક્યુમેન્ટની એલિજિબિલિટી કેવી રીતે ચેક થાય છે? તો પાન કાર્ડ હોવું જોઈએ, નેટ બેન્કિંગ મસ્ટ રિક્વાયર્ડ, મતલબ કે તમારે કોઈ પણ bank હોય, HDFC હોય, એક્સિસ હોય, SBI, કોઈ પણ bank હોય, તેનું ઇન્ટરનેટ બેન્કિંગ એક્ટિવેટ હોવું જરૂરી છે, જે નેટ બેન્કિંગ કહીએ છીએ આપણે બીજી ભાષામાં. ઘણા ઇન્ટરનેટ બેન્કિંગ કે ઓનલાઈન બેન્કિંગ કે બંને એક જ છે. એજની વાત કરું તો એજ 19 વર્ષથી વધુ હોવી જોઈએ અને 68 વર્ષ મેક્સિમમ loan હોવી જોઈએ. ઇન્કમની વાત કરું તો 10,000થી વધારે આવક હોવી જોઈએ. મિત્રો, અહીંયા આવક લખેલી છે, પણ તમારી આવક ના હોય તો પણ તમે Apply કરી શકો છો, કેમ કે આ જે એપ્રુવલ છે પૂરું બેન્કિંગ અને ક્રેડિટ સ્કોરના આધારે જ આપે છે. ક્રેડિટ સ્કોરની વાત કરું તો 625થી વધુ ક્રેડિટ સ્કોર હોય અને તમારે આ જે ક્રાઇટેરિયા છે, ડોક્યુમેન્ટ એલિજિબિલિટી ચેક થતી હોય તો તમને આરામથી મળી શકે છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? ડાઉનલોડ એપ્લિકેશન કરવાની છે. એ ગૂગલ પ્લેનું જે બટન છે તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને મેજિક વસ્તુ પૂછશે, ઇન્સ્ટન્ટ લોન માટે શું શું જોઈશે? તો 2 લાખ સુધીની loan છે, 0% પ્રોસેસિંગ ફી છે અને 100% ઓનલાઈન એપ્રુવલ છે. ત્યારબાદ રજિસ્ટર અને Apply પર ક્લિક કરવાનું છે. ઇન્સ્ટોલ નાવ પર ક્લિક કરશો એટલે સીધું પેજ રીડાયરેક્ટ થશે તમારો ગૂગલ પ્લે એપ્લિકેશન પર. એપ્લિકેશન ઇન્સ્ટોલ થયા બાદ તમારો આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર છે એનાથી લોગિન કરવાનું. લોગિન કરશો, OTP જશે, ઈમેલ આઈડી ઓટો વેરીફાઈ થઈ જશે. જે તમે મોબાઈલ એન્ડ્રોઈડ વાપરતા હશો તેમ જ થશે. એપલના મોબાઈલમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ નહીં થશે.
ત્યારબાદ તમારે બેઝિક વસ્તુ, એપ્લિકેશન ઓપન થયા બાદ તમને ઉપર Apply નાઉ બટન દેખાશે, loan એલિજિબિલિટી Apply નાઉ, તેના પર ક્લિક કરવાનું છે. તેના પર જેવું ક્લિક કરશો ત્યારબાદ તમને બેઝિક વસ્તુ પૂછશે, ત્યાં તમારે Apply નાખવાનું છે. નામ, email ID, PAN number, address એ તમારે એન્ટર કરવાનું છે. એન્ટર કર્યા બાદ સબમિટ કરવાનું છે. ત્યારે તમારી એલિજિબિલિટી ચેક થશે. એલિજિબિલિટી ચેક થવા 2 મિનિટ લેશે. જો એલિજિબલ થશો ત્યારબાદ તમારું રીડાયરેક્ટ થશે નેટ બેન્કિંગ. તમને સેલરી કે બિઝનેસ પૂછશે. જો તમારી સેલરી હોય તો સેલરી બતાવજો, બિઝનેસ હોય તો બિઝનેસ બતાવો, પણ એમાં કેશ સેલરી નહીં બતાવવાનું. જો કેશ સેલરી બતાવશો તો રિજેક્ટ થવાના ચાન્સીસ વધારે છે. તમારે બાય ટ્રાન્સફર બતાવી દેવું, ભલે ના હોય પણ બાય ટ્રાન્સફર જ બતાવો. બિઝનેસમાં પણ સેમ. ત્યારબાદ તમારું ફાઇનલ એપ્રુવલ આવશે. ઇન્ટરનેટ બેન્કિંગનું તમને વેરી ક્રેડેન્શિયલ પૂછશે, મતલબ તમારું ઇન્ટરનેટ બેન્કિંગ એક્ટિવેટ કરવાનું રહેશે. આઈડી પાસવર્ડ નાખ્યા બાદ તમારું ફાઇનલ એપ્રુવલ આવશે. ફાઇનલ એપ્રુવલ આવશે ત્યારબાદ તમારી સીધી પ્રોસેસ છે, એગ્રીમેન્ટ ઈ સાઇન થશે, મતલબ આધાર કાર્ડના base OTP base agreement sign થશે, તો જેથી તમારે કોઈ જવાની જરૂર પણ નથી. નાચની વાત કરું તો મતલબ ECS જે થાય કે જે તમારા એકાઉન્ટમાંથી લોનના હપ્તા કપાય એને ECS કહેવાય, જે ઈ નાચ થઈ ગયું છે, હવે ડિજિટલ પ્રોસેસમાં થઈ ગયું છે. તો એ પણ તમારે ઓનલાઈન થશે, એ ડેબિટ કાર્ડ કે ઇન્ટરનેટ બેન્કિંગથી થશે. ઘણીવાર ડેબિટ કાર્ડથી એરર આવે છે એનપીસીઆઈની વેબસાઇટ પર, તો તમારે ઇન્ટરનેટ બેન્કિંગથી કરવાનું રહેશે. એટલા માટે તમને પહેલાં જ કીધું કે ઇન્ટરનેટ બેન્કિંગ એક્ટિવેટ જરૂરી છે. તો જે મોટા મોટા ક્રાઇટેરિયાની વાત કરું તો એજ 19 ઉપર હોય, પાન કાર્ડ, આધાર કાર્ડ અને bank સ્ટેટમેન્ટ પર loan. લોનની વાત કરું, 6 મહિનાથી લઈને 36 મહિના સુધીની loan છે. પ્રોસેસિંગની વાત કરું તો 0%થી લઈને 5%. અમુક કસ્ટમર જે હોય એક્ઝિસ્ટિંગ કસ્ટમર, એના માટે 0% છે, અથવા કોઈ સ્કીમ ચાલતી હોય તો પણ 0% હોય છે. હમણાં દિવાળીની સ્કીમ છે તો 0% પ્રોસેસિંગ ક્રાઇટેરિયા છે. તો દિવાળી સારી જાય એના માટે loan Apply કરી શકો છો. તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરો કે જેથી જેને પૈસાની જરૂર હોય તેને મદદ મળી શકે. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, એનાથી જ કરજો, જે ઓથેન્ટિકલ છે, કંપનીની લિંક છે. અધરવાઇઝ એવી માર્કેટમાં ઘણી બધી એપ્લિકેશનો છે જે તમે પ્રોસેસ કરશો ત્યારબાદ તમારી પાસે ફી ભરવાનું કહેશે કે 590 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા ભરો ત્યારબાદ આગળ જશે, તો એમાં નહીં પડતા, કે એ બધી એપ્લિકેશનો કોઈ ઓથેન્ટિક નથી હોતી. આ એક ઓથેન્ટિકલ એપ્લિકેશન છે, તો લિંક પરથી ક્લિક કરી આગળ વધવું.